અંબાજી ખાતે ભાદરવી મેળામાં સેવા આપનાર સેવા કેમ્પો અને પત્રકારોનો સત્કાર સમારોહ યોજાયો હતો. અંબાજી ભાદરવી પૂનમનો મેળો બે હજાર ચોવીસ અનેક રીતે યાદગાર અને અવિસ્મરણીય બની રહ્યો છે. આજે ભાદરવી પૂનમને મેળાને અંતિમ દિવસે લાખો શ્રદ્ધાળુ માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. મા અંબાના આશીર્વાદથી ભાદરવી પૂનમનો મહામેળો સુખરૂપ સંપન્ન થયો છે. જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલની અધ્યક્ષતામાં માતાજીનો મેળો સુખરૂપ પૂર્ણ થવાની ખુશીમાં મેળામાં લાખો માઈ ભક્તોની નિસ્વાર્થ સેવા કરતા સેવા કેમ્પોના આયોજકો અને મેળાને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડતા પત્રકારો સત્કાર સમારોહ યોજાયો હતો, જેમાં તમામ સેવા કેમ્પોના આયોજકો, જિલ્લા માહિતી કચેરી પાલનપુર ટીમ અને પત્રકારો ઋણ સ્વીકાર કરતું પ્રમાણપત્ર આપી તેમની સેવાઓને બિરદાવવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર અને સેવા કેમ્પોના આયોજકોના સંકલનથી માઈ ભક્તોની તમામ સુવિધાઓ સચવાઈ હતી, જ્યારે મેળાના પ્રચાર પ્રસારની કામગીરી પત્રકારોએ સુપેરે નિભાવી હતી. આ પ્રસંગે ભાદરવી પૂનમના મેળાનું સતત કવરેજ આપતા અંબાજીના પત્રકારો લક્ષ્મણ ઠાકોર, દેવેન્દ્ર પ્રજાપતિ, શક્તિસિંહ રાજપૂત, ઉમેશ ઠાકોર, પિયુષ પ્રજાપતિ ઉપરાંત અમદાવાદથી અંબાજી ખાતે મેળાના પ્રારંભથી અંત સુધી સતત કવરેજ આપેલ ઇન ટાઈમ ન્યૂઝના પત્રકાર સંજીવ કુમાર રાજપૂતનું સહિત જિલ્લાના અન્ય પત્રકારોનું જિલ્લા કલેક્ટર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પત્રકારોએ સમગ્ર મેળાને ઘર ઘર સુધી અને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડી અન્ય સેવા કરી હતી. મેળાના જીવંત પ્રસારણ દ્વારા લોકોને ઘરે બેઠા મેળાની અનુભૂતિ કરાવી હતી. વહીવટી તંત્રનું ધ્યાન દોરી વ્યવસ્થામાં સહયોગ આપ્યો છે. માતાજીની સેવા માની પત્રકારત્વ ધર્મ નિભાવ્યો છે. આપ સૌની સેવા ભાવનાને બિરદાવીને જિલ્લા કલેક્ટરે હૃદયપૂર્વક આભાર માન્યો હતો. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે અને જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા, મંદિર વહીવટદાર કૌશિકભાઈ મોદી, નાયબ માહિતી નિયામક કુલદીપ પરમાર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ, સેવા કેમ્પોના આયોજકો, જિલ્લા માહિતી કચેરી સ્ટાફ અને જિલ્લાના ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાના તંત્રીઓ અને અંબાજીના સ્થાનિક મીડિયાના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારા તમારા જેવા ઘણા બધા સેવાભાવી હશે, એમ છતાં અત્યારે આટલી બધા આપણી ગુજરાતની સંખ્યા છે, એમાંથી તમે સામે બેઠા છો અને તમે તમને સેવાની તક મળી છે, તો એનો ચોક્કસથી અર્થ એવો થાય કે મા જગદંબાના આશીર્વાદ હશે ત્યારે જ તમે અહીંયા બધા બેસી શક્યા.
સેવા કેમ્પોને જે પણ સૂચના આપી હતી કે સફાઈની હોય કે રોડની ડાબી બાજુ સેવા કેમ્પ રાખવાનો છે, બમ્પ જે માટીના આપણે ટેમ્પરરી બનાવી દઈએ છીએ એ બનાવવાના નથી, સ્વચ્છતા સંબંધિત જે સૂચના છે, તમામ સૂચનાઓનું તમે ખૂબ ચોકસાઈપૂર્વક પાલન કર્યું છે અને ક્યાંય પણ એક પણ જગ્યાએ એનું ઉલ્લંઘન નથી થયું, એનો ઘણો બધો આનંદ છે. જેમ કૌશિકભાઈએ કીધું એમ લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી હડાદ રોડ ઉપર એક ખમણિયા કેમ્પનો જે સંઘ ચાલે છે, અમે બધા મારી આખી ટીમ સાથે ત્યાં આગળ જમવા ગયા હતા અને એમની સિસ્ટમ પણ અમે જોઈ. ટેકનોલોજીનો ઉપયોગ, ચાના કપ સાફ કરવા માટે ટેકનોલોજી, ખમણની જે પેલી કઢી આવે એને ટ્રાન્સફર કરવા માટે ટેકનોલોજી, અને એમના કેમ્પ બે બાજુ છે, વચ્ચે રોડ છે, એક બાજુ વસ્તુ બનાવે છે, બીજી બાજુ લઈ જાય છે. હડાદ રોડ ઉપર ઘણી બધી જગ્યા નાની છે, એટલે કહેતા હતા કે સાહેબ આજે રિક્ષા ચલાવે છે, એ રિક્ષા ચલાવનારા ભાઈ ચાર શોરૂમના માલિક છે અને અત્યારે રિક્ષામાં ખમણ અને કઢી ફેરવે છે. આવી બધી તમારી જે સેવાની ભાવના છે, આ ભાવનાનું ખરેખર દિલ.